વધુ એક મહત્વના સમાચાર પર નજર કરી લઈએ. UGCએ રાજ્યની 8 યુનિવર્સિટીને ડિફોલ્ટર જાહેર કરી છે. નિયમોનો ભંગ કરવા બદલ યુજીસી દ્વારા યુનિવર્સિટી સામે કાર્યવાહી કરવામાં આવી. યુનિવર્સિટીઓને ડિફોલ્ટર જાહેર કરવામાં આવી છે. નિયમ પ્રમાણેનો કોર્સ, સ્ટાફ, રિસર્ચ સહિતની માહિતી તેમણે વેબસાઇટ પર જાહેર કરવી ફરજિયાત હતી. યુનિવર્સિટીએ યુજીસીને માહિતી મોકલી આપવા સૂચના આપવામાં આવી છે. માહિતી જો જાહેર ન કરવામાં આવે તો કડક કાર્યવાહી તેમના સામે કરવામાં આવશે. તો જોઈએ કે કઈ કઈ યુનિવર્સિટીને ડિફોલ્ટર જાહેર કરવામાં આવી છે. ઉવારસદની જેજી યુનિવર્સિટી, મણિનગરની ટ્રાન્સસ્ટેડિયા યુનિવર્સિટી, સુરેન્દ્રનગરની એમકે યુનિવર્સિટી, ગાંધીનગરની KN university, team lease skill university, Plast India international university. તો આ એ યુનિવર્સિટીઓ છે કે જેને ડિફોલ્ટર જાહેર કરવામાં આવી છે. નિયમોનો ભંગ કરવા બદલ આ તમામ યુનિવર્સિટીને ડિફોલ્ટર જાહેર કરવામાં આવી છે. યુજીસી દ્વારા આ યુનિવર્સિટી, કેમ કે તેમણે માહિતી જાહેર ન કરી હતી એટલા માટે તેમની સામે પગલાં લેવામાં આવ્યા છે. સંવાદદાતા આશુતોષ ફોનલાઈન પર જોડાઈ ગયા છે. આશુતોષ, યુનિવર્સિટીને ડિફોલ્ટર જાહેર કરવામાં આવી છે, આ સમગ્ર પ્રક્રિયા શું હોય છે અને હવે આ યુનિવર્સિટીને ડિફોલ્ટર જ્યારે જાહેર કરવામાં આવી છે, આગળ જતા શું કાર્યવાહી હાથ ધરવામાં આવશે?
જી, વાત કરવામાં આવે તો યુજીસીના વર્ષ 2024એ નવી ગાઈડલાઈન જે છે તે બહાર પાડી હતી. તે પ્રમાણે તમામ જે યુનિવર્સિટીઓ છે તેઓએ પોતાની વેબસાઇટ ઉપર કોર્સ હોય, કેટલી ફેકલ્ટી છે, તેમના કેટલા રિસર્ચ છે, તેમનું ઇન્ફ્રાસ્ટ્રક્ચર શું છે, તેમની ફીસ કેટલી છે, કયા મીડિયમમાં તેઓ અભ્યાસ કરાવે છે, ઉપરાંત ફાઇનાન્સ અને ગવર્નન્સ બોડી જે હોય છે તેની તમામે તમામ માહિતી જે છે તે અપલોડ કરવાની સૂચના જે છે આપવામાં આવી હતી. પરંતુ ગુજરાતની 8 યુનિવર્સિટી એવી છે જેઓએ યુજીસીના ગાઈડલાઈનને પણ જે છે તે ગણકારી ન હતી. સાથે સાથે વાત કરવામાં આવે તો જે દેશની 54 જેટલી યુનિવર્સિટીઓ જે છે તેઓ પણ પોતાની માહિતી જે છે તે જાહેર કરી ન હતી અને તેના જ કારણે તમામ યુનિવર્સિટીઓ જે છે તેમને ડિફોલ્ટ જાહેર કરવામાં આવી છે અને તાત્કાલિક અસરથી તેઓએ તમામ માહિતીઓ જે છે તે અપલોડ કરવાની સૂચના જે છે તે આપવામાં આવી છે. જો યુનિવર્સિટી દ્વારા આ પ્રકારની વિગતો આપવામાં નહીં આવે તો કડક કાર્યવાહી જે છે તે પણ કરવામાં આવશે. ખાસ કરીને યુજીસીનો એક્ટ છે 1956ની કલમ 13 અંતર્ગત ઇન્સ્પેક્શનની જાણકારી માટે સહાયક ડોક્યુમેન્ટ છે જે સાથે સાથે યુનિવર્સિટીની રજીસ્ટ્રેશન નિર્ધારિત સમયમાં જમા કરાવવાની પણ સૂચના જે છે તે આપવામાં આવી છે, પરંતુ યુનિવર્સિટીઓએ આનું પાલન જે છે તે કર્યું નથી અને તેના કારણે તેઓને ડિફોલ્ટરની યાદીમાં જે છે તે મૂકવામાં આવી છે. એટલે ત્યારે યુનિવર્સિટીઓ આ પ્રકારની માહિતી અપલોડ કરશે ત્યારબાદ યુજીસી જે છે તે તેમને ડિફોલ્ટર્સની યાદીમાંથી હટાવશે. જી.
આભાર આશુતોષ સમગ્ર માહિતી બદલ.